નમસ્કાર મિત્રો, અમારી આ એમએસ યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, કે જે ફિક્સ પગાર હતો અને જે જીએસઆરટીની જે ભરતી આવવાની હતી હેલ્પરની, એ ભરતી આવી ચૂકી છે મિત્રો. તો તમારે કેવી રીતે અરજી કરવી અને કેટલી જગ્યા ઉપર અરજી કરવાની રહેશે એ તમને હું આજે મિત્રો બધી જ માહિતી સમજાવવાનું છે. ખાસ કરીને એ આપણે જોવાનું છે કે કેટલી ભરતી રહેશે. તો મિત્રો, પહેલી વાત તો એ છે કે આપણે જો તમે અહીંયા ગુજરાત માર્ગ અને વાહન વ્યવહાર નિગમની વેબસાઇટ તમે ખોલજો અને એ ખોલ્યા પછી તમને જો એનો પેલો ફિક્સ પગારની યાદી જોવા મળશે. એના થકી જે પણ પ્રિન્ટ કરવામાં આવશે અને હેલ્પર થકી જે ભરતી હશે, જે લોકોએ માત્ર લાયકાત છે ને આઈટીઆઈ જરૂરી છે. આઈટીઆઈમાં જે લોકોએ મિકેનિકલ કરેલ હશે એ મિત્રો ખાસ કરીને આમાં જોડાઈ શકશે. એટલે કે હેલ્પરની ભરતી કેટલી છે મિત્રો, તમે જોઈ રહ્યા છો અહીંયા 1658 જગ્યા છે. એમાં ફિક્સ પગાર એનો છે 21,100 રૂપિયા અને અરજી કરવાની તારીખ પણ અહીંયા આપી ચૂકી છે મિત્રો. અરજી કરવાની તારીખ એ છે કે મિત્રો તમે અહીંયા જોશો, આ અરજી કરવાની તારીખ તમે જોશો મિત્રો. આ તારીખ તો આવી ચૂકી છે, પણ એનો સમયગાળો કેટલો રહેશે એ આપણે કુલ જગ્યાઓ જોવાની છે. આ એની કુલ જગ્યાઓ છે. તો જે પણ હશે મિત્રો, તમે એની કુલ જગ્યાઓ જોશો. આ સામાજિક રીતે નબળા વર્ગ અને આર્થિક રીતે બિન અનામત એ બધી જ જગ્યાઓ લઈ અને બધું આ કેવી રીતે તમારે ભરતી, તો આપણે બધું જ આખરે એનું જોઈ અને કેવી રીતે વેટેજ કાઢવામાં આવશે. લઘુત્તમ શૈક્ષણિક લાયકાત તરીકે આઈટીઆઈના 55 વેટેજ તથા અગ્રતા માટે વધારાની શૈક્ષણિક લાયકાત એપ્રેન્ટિસ 15 વેટેજ એમ કુલ 70 વેટેજના ગુણ રાખવામાં આવેલ છે મિત્રો. એ ખાસ કરીને ધ્યાન આ 6 નંબરનું તમે જુઓ મિત્રો, 6 નંબરનું જોઈ લો એટલે તમને બધું જોવા મળશે મિત્રો. ખાસ કરીને એના જ આધારે આ ગુણ આપવામાં આવે છે. અને એની કક્ષાની વયમર્યાદા મિત્રો, વયમર્યાદા તમે અહીંયા જોશો એ છે 18થી 35 વર્ષ. લાયકાત એ છે વેલ્ડરનો કોર્સ આઈટીઆઈમાં કરેલ, મિકેનિકલ હોય, ડીઝલ હોય, ઇલેક્ટ્રિશિયન હોય કે ગમે એપ્રેન્ટિસ કરેલ હોય એ લોકો આમાં ભરી શકશે મિત્રો.
અને બીજું છે તે શૈક્ષણિક લાયકાત માટે 55 ગુણ હોવા જરૂરી છે. એટલે કે આની ઓએમઆર પદ્ધતિ પણ લાગુ કરવામાં આવશે મિત્રો. એટલે કે આમાં બધું જે પણ અહીંયા કરવામાં આવશે તેના આધારે રહેશે.